થોડીક નાનું મોટું તમારું આર્થિક નુકસાન પણ થશે, સમજીએ છીએ, પણ મુદ્દાની ગંભીરતા જોતા સાંજે સાડા ચાર સુધી તો કમસે કમ અરે ભૈલા, આવો ભૈલા, ઓ ભૈલા. આટલી ખાસ વિનંતી છે. આ પીડિત પરિવારમાંથી આવેલા છે. સહકાર આપશો અને તમારા અમે જ કહીએ એવું નહીં, તમે પણ બીજા લોકોને પણ ફોન કરીને કહેજો કે આ આપણે અગ્નિકાંડમાં સરકારની આંખ ઉઘાડવાનું, દોષીઓને સજા મળવાનું, પરિવારોને ન્યાય મળે એના માટે અમે બધા તમને હાથ જોડીને વિનંતી કરવા આવ્યા છીએ કે પચીસ તારીખે રાજકોટ બંધ, એ રાજકોટ બંધમાં તમે ટેકો આપજો. અમારી ટીમનો માણસ તમારી દુકાન ચાલુ હશે તો હાથ જ જોડીને ઊભો રહેશે, કોઈને તું પણ નહીં કહીએ. તમારો અંતરાત્મા એક મુદ્દો. પચીસ તારીખના રાજકોટ બંધના એલાનને રાજકોટના દુકાનદારો, વેપારીઓ એમનો જબરદસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. છેલ્લા વીસ બાવીસ દિવસથી આપ સૌ જાણો છો એમ અમે રાજકોટમાં રાત દિવસ મહેનત કરી રહ્યા છીએ. આજે બહુ કમનસીબી છે કે પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા એણે પણ હાથમાં પત્રિકાઓ લઈને દુકાનદારોને આજીજી કરવી પડે કે પ્લીઝ અમને ન્યાય મળે એના માટે મદદ કરજો, રાજકોટ બંધ કરજો. આ રાજ્યની સરકાર માટે, પોલીસ માટે લજ્જાનો વિષય હોવો જોઈએ. જાણીબુજીને આ સરકાર કુલડીમાં ગોળ ભાગવાના બદ આશયથી મોટી માછલીઓને, મોટા મગરમચ્છોને પકડી નથી રહી. આખું ઠીકરું ફક્ત એક સાગઠિયા પર ફોડી ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓને બચાવી રહી છે. મને મળેલી માહિતી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના એક પૂર્વ ધારાસભ્યએ જેલમાં સાગઠિયાનો સંપર્ક કરી એને ફોડવાની પણ કોશિશ કરી છે. એટલે આટલા લોકો હોમાયા બાદ પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ નેતાઓનું ચરિત્ર બદલાયું નથી. એટલે પચીસ તારીખે અમે સૌને હાથ જોડીને અપીલ કરી રાજકોટ શહેર બંધ કરાવીશું. ફરી કહું છું, આ પીડિત પરિવારોના એમના સ્વજનોએ અમારી સાથે પત્રિકા વિતરણમાં નીકળવું પડે એ રાજ્યની સરકારે પોતાના ચરિત્ર બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ. અત્યારે સમય યોગ કરવાનો નહીં, પીડિતોને સહયોગ કરવાનો સમય છે. એ બાબતે રાજ્યની પોલીસ અને પ્રશાસન વિચારે અને શા માટે નોન કરપ્ટ અધિકારીને તપાસ ટીમમાં નથી લેવા એ અમારા માટે આજે પણ એક કોયડો છે. શા માટે તમે ભ્રષ્ટ અધિકારીઓ જોડે જ તપાસ કરાવવા માગો છો? આ પોતે ઘણું બધું કહી જાય છે.
ઓકે જિગ્નેશભાઈ.